હિંમતનગરમાં આવેલી આ સંસ્થાનું નામ છે પ્રાણી અત્યાચાર નિવારણ સંસ્થા. કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યમાં સ્થપાયેલી આ એકમાત્ર એવી સંસ્થા છે જે રોડ અને રસ્તાઓ પર રખડતા પશુઓ અને પક્ષીઓની દેખભાળ રાખે છે. રખડતા પશુઓને કોઈ પણ રોગ કે બીમારી થઈ હોય અથવા રણીધણી વિનાના પશુઓ પર થતા અત્યાચાર રોકવા માટે આ સંસ્થા કાર્ય કરી રહી છે. સાબરડેરીના વેટરનરી વિભાગના સહયોગથી આ ભગીરથ કાર્ય કરવામાં આવે છે.
પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ ખૂબ સક્રિય રીતે કામ કરી રહી છે. સમગ્ર જિલ્લાની અંદર પશુઓ માટેનો જો કંઈ રોગચાળો હોય કે કોઈ આકસ્મિક રીતે બીમારી ઊભી થઈ હોય, જ્યાં રખડતા હોય કે ન ધણિયાતા પશુઓ જો ફરતા હોય, એવી માહિતી જ્યારે આપણે કોઈ પણ જગ્યાએથી સોસાયટીમાંથી આપવામાં આવે, કોઈ પણ ગામમાંથી પણ માહિતી આપવામાં આવે તો સાબર ડેરીના ડૉક્ટર મિત્રોને એ સંદેશો આપવામાં આવે છે સમિતિ મારફતે અને એનો સારવાર માટે તરત જ પહોંચી જાય છે.
પ્રાણી અત્યાચાર નિવારણ સંસ્થામાં પશુ પક્ષીઓની સેવા કરવા માટે અનેક ઉદ્યોગપતિઓ પણ જોડાયા છે. હાલમાં 15થી 20 જેટલા ઉદ્યોગપતિઓએ ભેગા મળીને સ્વખર્ચે પશુ પક્ષીઓને પીવાના પાણી માટેના ઠેર ઠેર કુંડા મૂક્યા છે. એટલું જ નહીં, આવા કુંડાઓનું વિનામૂલ્યે પણ વિતરણ કરવામાં આવે છે.
અહીંયા ધાણધામાં લગભગ 150 ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. એમાંથી અંદાજે 15થી 20 ઇન્ડસ્ટ્રીઝવાળાએ પોતાના ખર્ચે એવાડા બનાવેલા છે, જે નિયમિત રૂપથી જેમાં પાણી ભરવામાં આવે છે. ધાણધા ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ વનચેતના કેન્દ્ર આવેલું છે અને તેમાં જંગલી પ્રાણી અહીંયા હરતા ફરતા ગાય, ભેંસ, પશુ બધા જે ફરતા હોય છે, એમને પણ આ દરેક હેવાડાનો લાભ મળે છે અને બધાએ દરરોજ આ હેવાડા સ્વચ્છ પાણીથી ભરી અને આ સ્વૈચ્છિક સેવા આપે છે.
હાલમાં ઉનાળાના ધોમધખતી ગરમીમાં આ સંસ્થા દ્વારા પીવાના પાણીના કુંડા અને માળો બાંધવા માટે ખોખા તૈયાર કરી તેનું વિતરણ કરવામાં આવે છે. એટલું જ નહીં, રખડતા પશુઓને કોઈ આકસ્મિક બીમારી કે રોગ હોય તે અંગેની માહિતી મળતા જ આ સંસ્થા તરત જ તેના સારવાર માટે સ્થળ પર પહોંચી જાય છે. મૂંગા પશુઓ માટેની દેખરેખ માટેનું મહત્વનું કાર્ય કરતી પ્રાણી અત્યાચાર નિવારણ સંસ્થા વાસ્તવમાં સૌના માટે પ્રેરણારૂપ બની ગઈ છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.